નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના બિલીમોરા શહેરમાં ગંભીર અકસ્માત સર્જાયા હોવાની ઘટના સામે આવી છે. બિલીમોરાના રેલવે ઓવરબ્રિજ પર એક્ટિવા અને કાર વચ્ચે થયેલી ભયાનક ટક્કરમાં એક્ટિવા સવાર બે પૈકી એક યુવકનું મોત થયું છે, જ્યારે એક યુવક ગંભીર હાલતમાં હાલ સારવાર હેઠળ છે. અકસ્માતની આ ગંભીર ઘટનાના હચમચાવી દેતા સીસીટીવી પણ સામે આવ્યા છે. અકસ્માતની આ ઘટના અંગે મળતી માહિતી મુજબ બિલીમોરાના મોરલી ગામનો ધ્રુવિક પટેલ પોતાનું મોપેડ લઈને ભેંસલા ગામના તેના મિત્ર સાથે ગત રાત્રે પસાર થઈ રહ્યો હતો. આ દરમિયાન બિલીમોરા શહેરના રેલવે ઓવરબ્રિજ પર સામેથી આવતી કારે ધડાકાભેર ટક્કર મારી હતી. સામે આવેલા સીસીટીવીમાં જોઈ શકાય છે કે આ ટક્કર એટલી ભયંકર હતી કે મોપેડની પાછળ બેઠેલો યુવક હવામાં દડાની જેમ પાંચ ફૂટ ઉછળીને રોડ પર ફંગોળાયો હતો. અકસ્માતની આ ઘટનાની જાણ થતાં જ બિલીમોરા પોલીસ સ્થળ પર પહોંચી હતી. આ ગંભીર અકસ્માતમાં બંને યુવકને ગંભીર ઈજાઓ પહોંચતા તરત સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ધ્રુવિક પટેલને ગંભીર ઈજાઓ પહોંચી હોવાથી બાદમાં તેને અન્ય ખાનગી હોસ્પિટલમાં લઈ જવાયો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત થયું હતું. જ્યારે એક્ટિવા પાછળ બેઠેલા અને અકસ્માતમાં દડાની જેમ ફંગોળાયેલા ધ્રુવિક પટેલના મિત્રની હાલ સારવાર ચાલી રહી છે. હાલ પોલીસે કાર ચાલક સામે ગુનો નોંધી બંને વાહન કબજે કરી તપાસ હાથ ધરી છે. Deepak Vasava, S twenty four news, Navsari.